Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો આઠસો કાર આવેલ છે. વીએક્સઆઈ મોડલ છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. મિત્રો, કાર બે હજાર અને એકવીસનું મોડલ છે, આઠમો મહિનો. મિત્રો, કાર ખૂબ જ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. તો મિત્રો, કારની કિંમત ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે ડિટેલ મિત્રો આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો મારુતિ સુઝુકી અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે, આઠમો મહિનો. મિત્રો, કાર ટુ ઓનરમાં છે. મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. મિત્રો, નો એક્સિડન્ટ કાર છે. કારમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે. બોડી લાઇન એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. લુકવાઇઝ સારી કન્ડિશન કાર જોવા મળશે. કારમાં ટાયર તમને સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, કારમાં એન્જિન છ સો ટકા વર્ક કરે છે. કારમાં બેટરી સારી જોવા મળશે અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર વગેરે, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂર પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી અલ્ટો કારની માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે. અને મિત્રો, મુન્નાભાઈએ અલ્ટો કારની કિંમત રાખેલી છે મિત્રો ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા મારુતિ સુઝુકી અલ્ટો કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ અલ્ટો કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ મુન્નાભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ.